સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે ધન્યા નિવસતિ હૃદયેષાં શ્રીહરિર્ભક્તિરેકા. હરિરપि નિજલોકમ સર્વથા તો વિહાય પ્રવિશતિ હૃદિ તેષાં ભક્તિસૂત્રોપનબ્ધઃ. સકલ ભુવનની અંદર જો કોઈ ધન્ય હોય તો એ વ્યક્તિ ધન્ય છે કે જેને ભગવાનની ભક્તિ કરી છે. ધનવાન હોય તો એ વ્યક્તિ ધનવાન છે કે જેને ભગવાનના મંત્ર જાપ, ભગવાનનું નામ સંકીર્તન રૂપી જેને બેલેન્સ બનાવ્યું છે, એ ધન્ય છે. નિવસતિ હૃદય તેષામ, અને એવાના જ હૃદયની અંદર ભક્તિ પોતે નિવાસ કરે છે. એવા પરમાત્મા બંધાય તો કેની સાથે બંધાય? તો કહે છે કે ભક્તિ સૂત્રોપનબ્ધ, ભક્તિ રૂપી તાતણે પરમાત્મા બંધાય છે. આમ ભક્તિનું દુઃખ દૂર કર્યું છે અને સાચો સંત એ જ છે, સાચો સંત એ જ છે કે જે સંત એનામાં ન હોય તંત, એ સાચો સંત. હે, આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને એમાં કંઈ ન મળે. પરંતુ હજી તો તમે એના શરણની અંદર જાઓ અને શરણની અંદર જતાની સાથે તમારા મુખ મુદ્રા જોઈ અને એ તમારી વાત સમજી જાય, એ સાચો સંત. એને ખ્યાલ આવી જાય કે આનું દુઃખ શું છે. શક્ય હોય કે ઘણા સંતો એવા છે જેને લૌકિક, આ સામાજિક કે સાંસારિક વાતોમાં રસ નથી હોતો, પરંતુ સાચો સંત એ છે કે જે પોતે એ પોતે પોતાનું બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજે છે અને એ જ ભક્તિ ભક્તિ દેવીનું દુઃખ નારદજીએ દૂર કર્યું છે. અને મારા ગુરુજી કહે કે નારદ નામ માથે આપણે એટલા બધા ખોટી માન્યતાઓ રાખીને બેઠા છીએ કે નારદજી કોણ છે? નારદજી સ્વયં પોતે બ્રહ્માજીના પુત્ર છે. આગળ નારદજીનું પણ ચરિત્ર આવશે, નારદજીનું વૃત્તાંત આવશે. સાચા અર્થની અંદર એ જ સંત છે, સાચા અર્થમાં એ જ સાધુ છે.
કે એ બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજે. એટલા માટે તો નરસિંહ મહેતાએ કહ્યું ને, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે
પીડ પરાઈ જાણે રે.
પીડ પરાઈ જાણે એ વૈષ્ણવ જન છે. પર દુઃખે ઉપકાર કરે, પોતાનું દુઃખ. સંત મૂળદાસનું જીવન ચરિત્ર જોવો તો ખ્યાલ આવે, પર દુઃખે ઉપકાર કરે. હે સંત મૂળદાસજી થઈ ગયા. નરસિંહ મહેતા, મીરા જોઈ લ્યો, એવા નારદજી છે, એમને પોતે ભક્તિનું દુઃખ દૂર કરવાના પ્રયત્ન કર્યા. સાચા અર્થમાં સંતના લક્ષણો છે.